નસવાડી તાલુકાના ડુબાડમાં કાચા રસ્તાના કારણે સગર્ભાને હોસ્પિટલ સુધીને પહોંચાડવા માટે પરિવારે ભારે જહેમત ઉઠાવી હતી. જોકે કાચા રસ્તે જ સગર્ભા મહિલા બાળકને જીવના જોખમે જન્મ આપવા માટે મજબૂર બની હતી. નસવાડી તાલુકાના ડુબાડમાં ગયેલા ઘુમના ગામની સગર્ભા કાચા રસ્તે બાળકને જીવના જોખમે જન્મ આપવા મજબૂર બની હતી. નસવાડી તાલુકાના સાંકડીબારી ગામે 108 ઊભી હતી અને છોટી ઉંમર ગામના કાચા રસ્તે ખાનગી જીપ ઊભી હતી. જોકે ત્યાં સુધી સગર્ભાને પહોંચાડવા પરિવાર સગર્ભાને ઝોલીમાં લઈને નીકળ્યો હતો. ખેંદા ગામના કાચા રસ્તાનું ખાતમુહૂર્ત ન કરાતા 108 છોટી ઉમર ગામ સુધી ન જઈ શકી અને 6 કિલોમીટર ફરીને સાંકડીબારી ગામ ઊભી હતી. ત્યારે 108માં પ્રસૂતાને સોંપ્યા બાદ દુગ્ધા પીએચસીમાં હાલ માતા અને નવજાત બાળક સારવાર હેઠળ છે. અવારનવાર આવી ઘટનાઓ બન્યા બાદ પણ તંત્ર ધ્યાન ન આપતા વિસ્તારના લોકોમાં રોષ ઉઠ્યો છે. શું કોઈ માતા અને બાળકના જીવ ગયા બાદ જ તંત્ર અને ચૂંટાયેલા નેતાઓ ધ્યાન આપશે તેવા સવાલો સ્થાનિક લોકો કરી રહ્યા છે.
નસવાડી તાલુકાના અંતરિયાળ વિસ્તાર દુમના ગામે ગઈકાલે એક પ્રસૂતાને દુખાવો પડેલો, જે ડુમનાથી ચોટીમર સુધી કાચો રસ્તો છે, પણ ત્યાંથી જોડીમાં ગાડી ગાલીને લઈ આવ્યા અને રસ્તામાં આ પ્રસૂતાની ડિલિવરી થઈ ગયેલી. પછી ત્યાંથી 3 કિલોમીટર સુધી ઉપા બાજુ ફરીને પ્રાઇવેટ સાધન કરીને 2000 ભાડું આપીને આ લોકોએ ફરીને વાડિયા સુધી 108 સુધી પહોંચાડેલી. અને આ ખેંદાનો રસ્તો 3-4 મહિના પહેલાથી મંજૂર તો છે જ, પણ આ નેતાઓએ ખાતમુહૂર્ત કરતા જ નથી. જો આ રસ્તો ખાતમુહૂર્ત કર્યું હોત તો આ પ્રસ્તુતા માટે ખાલી અડધો અડધો કિલોમીટર જ જોડીમાં ગાલીને લાવવું પડતું અને ડાયરેક્ટ પાકા રસ્તે જ આવી જતા. અમે સરકારને આ રસ્તા માટે અવારનવાર ઘણી બધી વાર રજૂઆત કરતા હોય છે અને આવી ઘટનાઓ કેટલી કેટલી વાર બનતી હોય છે, વારંવાર કહેતા હોય છે, પણ આ નેતાઓ આ રસ્તા માટે ખાતમુહૂર્ત કરતા નથી. જેમ તેમ કરીને મીડિયાના માધ્યમથી અમે આરએમબીને આમ તેમ રજૂઆત કરીને આ રસ્તો મંજૂર તો કરાવડાવ્યો, પણ આ નેતાઓ 4-5 મહિના સુધી ખાતમુહૂર્ત કરતા જ નથી.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.